નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાટણ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં રાધનપુર ખાતે યોજાઈ જાહેર સભા. ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે આપી હાજરી. ભરતસિંહ ડાભીના પ્રચાર માટે રાધનપુર પહોંચ્યા અલ્પેશ ઠાકોર. સાથે પાટણ જિલ્લાના ભાજપના પ્રમુખ દશરથજી ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અલ્પેશ ઠાકોર સાથે ભરતસિંહ ડાભી સહિત ભાજપના આગેવાનો રહ્યા ઉપસ્થિત. અલ્પેશ ઠાકોરની ફુલહાર અને પાઘડી પહેરાવી કર્યું સ્વાગત. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને વિજય બનાવવા માટે અપીલ કરવામાં આવી. Reporter Prahladbhai Thakor, RTV news, Radhanpur, Patan.
લોકોમાં અનેરો માહોલ છે. આવી 41 ડિગ્રી ગરમીની અંદર ખરાબ બપોરે પણ હજારોની તાદાદમાં લોકો આવે છે. લોકોએ નક્કી કર્યું છે કે નરેન્દ્રભાઈને ખોબલે ને ખોબલે મત આપવા છે. મને એવું લાગે છે કે આ વખતે જે સીઆર પાટીલે 5 લાખનો ટાર્ગેટ આપ્યો છે, આને લોકો તોડી નાખશે અને 7 લાખ સુધી ઉપર લઈ જશે. જે રીતે જન જન સુધી વિકાસ પહોંચાડવાનો પ્રયત્ન થયો, જે રીતે નરેન્દ્રભાઈએ આ દેશનો વિકાસ કર્યો, ગુજરાતનો વિકાસ કર્યો, એટલે લોકો નરેન્દ્રભાઈમય થઈ ગયા છે અને નરેન્દ્ર મોદીને સમર્થન કરી રહ્યા છે. કમળ એક એક બૂથમાં મોટી લીડથી જીતી રહ્યું છે અને ઘણા બૂથો તો એવા છે કે જ્યાં 100-100% મતદાન એ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં દેખાઈ રહ્યું છે. તમામ સમાજના આગેવાનો, તમામ સમાજ અને તમામ વર્ગના લોકો, મહિલાઓ, બુઝુર્ગો, ખેડૂતો, તમામ લોકો આજે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપી રહ્યા છે.
રાધનપુરમાં ક્ષત્રિય સમાજનું સંમેલન છે, કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે. એક બાજુ આપ મોટી લીડ રાધનપુરમાંથી
હું આપને કહું કે ક્ષત્રિય સમાજ મૂળ એ નરેન્દ્રભાઈને માનનારો સમાજ છે. એમણે એક વારંવાર કહ્યું કે અમારો વિરોધ એ રૂપાલા સાહેબ સાથે છે, પરંતુ મોદી સાહેબ માટે અનેરો પ્રેમ છે. આ ક્ષત્રિય સમાજે મોદી સાહેબને ખૂબ પ્રેમ કર્યો છે અને ખૂબ પ્રેમ આપ્યો છે. એટલે હું એવું માનું છું કે ક્ષત્રિય સમાજ રૂપાલા સાહેબની ભૂલની સજા એ મોદી સાહેબ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો નહીં આપે. એ મોદી સાહેબને ખૂબ પ્રેમ કરે છે અને વારંવાર કહે છે. એટલે હું એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજનો ખૂબ પ્રેમ મળશે અને ક્ષત્રિય સમાજ તો બહુ બહોળા હૃદયનો, વિશાળ મનનો હૃદય છે, હૃદયવાળો આ સમાજ છે. અને ક્ષત્રિય સમાજે હંમેશા લોકોના રખાપો કર્યા છે, લોકોને દિશા આપવાનું કામ કર્યું છે. એટલે ક્ષત્રિય સમાજનો આશીર્વાદ એ હંમેશા ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ જોડે રહેવાનો.
આપ કોંગ્રેસ પર કટાક્ષ કર્યો છે 42 અને પાલવી સમાજના ઠાકોરો.
એટલે મારે એવું કહેવું છે કે ચૂંટણી કાલ પતી જવાની, કાલ 10 દિવસમાં પતી જવાની, પછી સમાજમાં વાળા શું કરા પાડો છો? સમાજમાં હા 100% બધાના અલગ અલગ ગોળ હોય, પણ સમાજને જુદો ના પડવા દેવો જોઈએ. તમે રાજનીતિમાં તમે કોંગ્રેસનું કરો, કોઈ ભારતીય જનતા પાર્ટીનું કરે, પણ મૂળ મુદ્દો એ છે કે સમાજને શું કરા તમારી સસ્તી રાજનીતિ, સસ્તા મત લેવા માટે પ્રયત્ન કરો છો. એટલે મારો સ્પષ્ટ એવી વાત છે કે સમાજને એક રહેવા દો. એક થયો છે, સાચી દિશામાં વર્યો છે, તો તમારા થોડાક ફાયદા માટેથી સમાજને વેરવિખેર કરવાનો પ્રયત્ન.